લોકસભાની ત્રીજા તબક્કાના મતદાનના પ્રચાર પડઘમ શાંત થવા માટે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રચારમાં હવે રાજકીય રંગની સાથે ટેલિવૂડનો રંગ પણ ઉમેરાતો જોવા મળી આવ્યો છે. ત્યારે ગત બે મેના રોજ દિલ્હી ખાતે ભાજપની સદસ્યતા પ્રાપ્ત કરેલી ટેલિવિઝનના પડદાની પ્રખ્યાત અભિનેત્રી રૂપાલી ગાંગુલીએ પ્રથમ વખત રાજકીય સેટ પર જોવા મળી આવ્યા હતા, જેમાં પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના ચૂંટણી પ્રચાર અર્થે રૂપાલી ગાંગુલીએ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા ખાતે રોડ શો કર્યો હતો. ટેલિવૂડની દુનિયામાં અનુપમા સિરિયલથી પ્રખ્યાત બનેલી આ સિરિયલમાં અનુપમાનું પાત્ર ભજવતી ઘરે ઘરે જાણીતી થયેલી રૂપાલી ગાંગુલી પ્રથમ વખત રાજકીય રંગમંચ પર હાથ અજમાવતી જોવા મળી આવી હતી. તો ભાજપમાં જોડાયાના ચોવીસ કલાક બાદ રૂપાલી ગાંગુલીએ રાજકીય મંચ પર પણ હાથ અજમાવીને ભાજપના ઉમેદવાર માટે મત માંગ્યા હતા. ત્યારે આજ રોજ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં સવારે રોડ શોમાં ઉમેદવાર મનસુખ માંડવિયાની સાથે સ્થાનિક નેતાઓ અને અભિનેત્રી રૂપાલી ગાંગુલી જોડાઈ હતી. તેમજ તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલ અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી એક અભિનેત્રી હોવાની સાથે સાથે હવે તે ભાજપની સ્ટાર પ્રચારક પણ છે. તો રૂપાલી ગાંગુલીની વાત કરવામાં આવે તો તેને ફેમસ ટીવી સિરિયલ અનુપમામાં અનુપમાનું પાત્ર ભજવીને દરેક ઘરમાં ફેમસ થઈ ગઈ છે. તેને ચાહક વર્ગ મોટો છે. ત્યારે તાજેતરમાં જ રૂપાલી ગાંગુલીએ દિલ્હી હેડક્વાર્ટરમાં ભાજપની સદસ્યતા લીધી હતી. તેને ભાજપમાં જોડાવા અંગે કહ્યું હતું કે તે પીએમ મોદીની મોટી પ્રશંસક છે, ભાજપ ખૂબ સારું કામ કરી રહ્યું છે. તો જેતપુરમાં આજરોજ કાર્યાલય ખાતેથી સવારના નવ વાગ્યાના સમયે રોડ શો યોજાયો હતો, જે કાર્યાલય ખાતેથી સરદાર ચોક, ટાકુડીપરા, બોખલા દરવાજા, સ્ટેન્ડ ચોક તેમજ તીન બત્તી સુધી યોજાયો હતો, જેમાં જયેશ રાદડિયા સાથે ખુલ્લી જીપમાં સવાર થઈ રોડ શો શરૂ કરાયો હતો. તો જેતપુરમાં રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા હતા. સાથે ડીજે અને ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં રૂપાલી ગાંગુલીને નિહાળવા લોકો ઉમટી પડ્યા હતા, તેમજ તેનું સ્વાગત.
बहुत बहुत खुशी हो रही है क्योंकि गुजरात अनुपमा का घर है और यहाँ पर मैं पहली बार भाजपा की सदस्य बनने के बाद आई हूँ डॉक्टर मांडविया की वजह से, और उनके साथ ये रैली में शामिल होते हुए मुझे बहुत अच्छा लग रहा है। मोदी जी के लिए जो प्यार है, ये जो लहर है भाजपा की, इससे मुझे गर्व महसूस होता है कि मैं भाजपा परिवार का हिस्सा हूँ और मोदी जी के परिवार का हिस्सा हूँ। और बस अब की बार चार सौ चार पार, यही आप सबसे निवेदन है, विनती है, आप सब घर से बाहर निकलिए, वोट कीजिए, चाहे किसी को भी कीजिए, लेकिन घर से बाहर निकलकर अपना कीमती वोट दीजिए, मतदान कीजिए।
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.